તો સ્વાગત છે તમારું મિત્રો મારા વિડીયોમાં. તમે જોઈ શકો છો કે આ બાજુના વિડીયોમાં કે આ ભાઈને આટલી બધી રાખડીઓ કેમ બાંધી અને કોણે બાંધી. તો મિત્રો, તમને જણાવી દઉં કે આ એક ખાન સર કરીને છે યુપીના, બરાબર? અને તે એક યુટ્યુબમાં છોકરાઓને ભણાવે છે, તે પણ ફ્રીમાં. તો હાલમાં ટ્રેન્ડિંગમાં છે અને ખૂબ જ લોકો ચર્ચા પણ કરે છે અને કે તેને 15,000 રાખડીઓ બાંધી છે મિત્રો. જુઓ, 15,000 રાખડીઓ આપણા ભારતમાં, આપણો ભારતનો તહેવાર છે, આપણા હિન્દુનો ધર્મ છે, બરાબર, રક્ષાબંધન. તો કોઈ એવી વ્યક્તિ નથી કે જેને આવી રીતના કોઈ આટલી બધી રાખડી બાંધી હશે. હશે, ઘણાય સર હશે કે જેને રાખડીઓ બાંધતા હશે, બરાબર? પણ આ એક મુસ્લિમ હોવા છતાં, બરાબર, ખાન સર મુસ્લિમ છે, તો ખાન સરને 15,000 રાખડીઓ બાંધી મિત્રો. તો આ એક બહુ મોટી વાત કહેવાય. પણ એ શા માટે રાખડીઓ બાંધી છે, તો ચાલો એના માટે જ સાંભળીએ અને શા માટે લોકો એને આટલો પ્રેમ કરે છે. તો મિત્રો જુઓ, આગળ મેં આ વિડીયોમાં બન્યા રહેજો, બરાબર? તમને બધી માહિતી હું આપું. તો મિત્રો, જ્યારે શિક્ષણ એટલું મોંઘું હતું ને ત્યારે ખાન સરને એક વિચાર આવ્યો કે આજે આ બધા લોકો છે ગરીબ લોકો, બરાબર, કે જે ભણતર એનું પૂરું નથી કરી શકતા, જેના હિસાબે તેમને નોકરી નથી મળતી અને તેના હિસાબે ખૂબ જ બેરોજગારી થાય. ત્યારે ખાન સરે એક વિચાર કર્યો કે હું યુટ્યુબમાં દરેક દીકરા અને દીકરીઓને જે એને ભણતર પૂરું પાડીશ અને યુટ્યુબમાં ફ્રીમાં એને ભણાવીશ. અને ત્યારબાદ એને કામ ચાલુ કરી દીધું અને કેટલા પણ લોકોને એને ફ્રીમાં ભણાવ્યા, એને કેટલા વિદ્યાર્થીઓ ફ્રીમાં ભણે છે. જે કામ આપણી સરકાર નથી કરી શકતી મિત્રો, એ આ ખાન સરે કરી બતાવ્યું છે મિત્રો. એક સાથે હજારો છોકરાઓ, વિદ્યાર્થીઓ ભણે, બરાબર? અને આ એવડી મોટી પરીક્ષાઓ આપે કે જેના લાખો લાખો રૂપિયા ખર્ચા કરીને તમે પણ જો ભણાવો ને છોકરાને, તોય લોકો ભણી ન શકે. એ જ ક્લાસ અને એ જ શિક્ષણ ફ્રીમાં આપે ખાન સર, બરાબર? સાવ એટલે સાવ ફ્રીમાં આપે, એક રૂપિયો લીધા વગરનો. દરેક માહિતી યુટ્યુબમાં આપે. જુઓ તમે, આ વિડીયોમાં તમને બતાવી, તમે જોઈ શકો છો મિત્રો. તમે જુઓ કેવી રીતના હજારો છોકરાઓ એકી સાથે આ ભણતર લઈ રહ્યા છે મિત્રો. તો મિત્રો, આપણું તો ભારત સરકાર અને આપણા ગુજરાતના શિક્ષકો પણ આવી રીતના આવું કામ ન આપી શકે એટલું આ ખાન સર કામ કરે છે અને લોકોને ફ્રીમાં ભણાવે છે. મિત્રો, આ ખૂબ જ મોટી વાત કહેવાય, આ કોઈ સામાન્ય વાત નથી. તમે જોઈ શકો છો વિડીયોમાં કેવી રીતના દરેક દરેક બાળકો ભણી રહ્યા છે. જુઓ, વિદ્યાર્થીઓ છે જે એને ભાઈ માને છે અને તેમને રાખડી પણ બાંધે છે, બરાબર? અને તે પાછા દિલના પણ એટલા જ ઉદાર છે. દરેક લોકોને જ્યારે પણ હમણાં જ એના હાલમાં લગ્ન હતા ત્યારે ઘણા લોકોને એને દાવત આપી હતી, બરાબર? અને ત્યારે પણ લોકોને જમાડ્યા હતા. અને આજે રક્ષાબંધન છે, તો રક્ષાબંધનના દિવસે પણ બધી દીકરીઓને ફ્રીમાં જમાડ્યું છે અને 156 પ્રકારની એને વાનગીઓ જમાડી છે મિત્રો. આ તમે વિડીયોમાં જોઈ શકો છો. મિત્રો, તમે પણ ખાન સરને ઓળખતા હોય અને તેમના કામથી ખુશ હોય તો વિડીયોને લાઇક, શેર અને કમેન્ટ કરજો, જેથી કરીને આગળ બીજા પણ લોકોને પ્રેરણા મળે. ધન્યવાદ.